હનુમાનજીને સંકટ મોચન એટલે કે સંકટ દૂર કરનાર કહેવાય છે. મનુષ્યના જીવનમાં અનેક સંકટો આવતા હોય છે કે જેનાથી તેને ભય, ડર અને અશાંતિનો અનુભવ થાય છે. પરંતુ દેવી દેવતાઓના મંત્ર જાપથી જીવનના અચાનક પડકારો, અવરોધો અને ભય ઓછા થાય છે અને મનોબળ, હિંમત અને સાહસ વધે છે. તો સંકટોને દૂર કરતો સંકટમોચન હનુમાનજીનો મંગળવારે કયો ઉપાય કરવો, કયો મંત્ર છે શ્રેષ્ઠ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે સંકટ દૂર કરશે સંકટમોચન, એટલે કે ભગવાન હનુમાનજી મહારાજની મારે વાત કરવી છે. હનુમાનજી મહારાજના એક એવા ઉપાયો કહેવા છે કે જે ઉપાયો કરવાથી મનુષ્યના જીવનના સંકટોમાંથી મુક્તિ મળે છે. અને હું જે ઉપાય કહીશ તે હનુમાનજી મહારાજનો જ છે અને આ ઉપાય તમારે મંગળવારે કરવાનો રહેશે. પહેલું તો કે હનુમાનજી મહારાજને સંકટમોચન દેવ કેમ કહેવામાં આવે છે, તો એની પણ કથા આપણને ખબર હોવી જોઈએ. આમ તો હનુમાનજી મહારાજનું નામ એક હનુમાનજી, પછી કેસરી નંદન, પવનપુત્ર, સંકટમોચન, આ બધા એમના નામ છે. કેમ કે સંકટો જે જ્યારે હરણ કર્યા હતા, જ્યારે રામજીના સંકટો, રામજીનું દુઃખ ને દૂર કર્યું હતું હનુમાનજીએ, એટલે એમને સંકટમોચન નામ પડ્યું હતું. તમને મનમાં થાય કે શું દુઃખ હનુમાનજીએ દૂર કર્યું, તો એ એવું કેવું કે રામાયણની અંદર લખ્યું છે કે લક્ષ્મણજી જ્યારે મેઘનાથ સાથે યુદ્ધ કરતા હતા ને તે વખતે મેઘનાથના બાણથી લક્ષ્મણજી જ્યારે મૂર્છિત પામ્યા અને એ વખતે એવું કહેવાય છે કે ભગવાન રામજી લક્ષ્મણજીને પોતાના ખોળામાં રાખે છે અને રામજી પોતે રડી રહ્યા છે. કેમ? કેમ કે રામજીએ જ્યારે અયોધ્યા છોડ્યું ત્યારે લક્ષ્મણજીએ પણ અયોધ્યાનો ત્યાગ કર્યો છે અને રામજીની સેવા કરવા માટે, ભાઈનું સપોર્ટ કરવા માટે, એવું કહેવાય છે કે ભાઈ ભાઈ કી ભુજા હોતી હે, એક ભાઈ બીજા ભાઈની ભુજા કહેવાય છે. એટલે મોટા ભાઈને કોઈ તકલીફ ન પડે એટલે લક્ષ્મણજીએ અયોધ્યા છોડીને રામજીની સેવા કરવા આવ્યા છે. લક્ષ્મણજીની પત્ની છે ઉર્મિલા.
ઉર્મિલાને પણ કહીને આવ્યા છે કે હું ભાઈની સેવા કરવા જાઉં છું અને ભાઈને કોઈ કષ્ટ ન પડે એટલે ભાઈનો પડછાયો બની અને લક્ષ્મણજી રામની સાથે રહ્યા છે. એટલે રામજીની જવાબદારી એ છે કે જ્યારે ભાઈ એની સેવામાં આવે છે ત્યારે ભાઈને સુરક્ષિત રીતે, કેમ કે ઉર્મિલાને વચન આપ્યું હતું કે હું લક્ષ્મણને સુરક્ષિત અયોધ્યા પાછા લાવીશ 14 વર્ષ બાદ. અને જ્યારે લંકાગઢની અંદર યુદ્ધની અંદર જ્યારે લક્ષ્મણજી બાણથી મૂર્છિત થયા છે અને બેભાન અવસ્થામાં છે, ત્યારે રામજી પોતાના ખોળાની અંદર લક્ષ્મણજીનું માથું રાખી અને રડી રહ્યા છે અને કહે છે કે હું હવે અયોધ્યા નહીં જઈ શકું, કેમ કે મારો ભાઈ આજે અહીંયા જો એને કંઈ થાય તો હું કયા મોઢે અયોધ્યામાં જઈશ, ઉર્મિલાને શું કહીશ, અયોધ્યાવાસીને શું કહીશ. એટલે રામજી અહીંયા રુદન કરે છે, રડે છે. અને રામજી જ્યારે રુદન કરે છે ત્યારે એ વખતે વાનર સેના પણ રડી રહી છે ભગવાનનું આ જોઈને, અને આખું વાતાવરણ એકદમ રુદનમય બને છે. ને ત્યારે એ વખતે ખાલી હનુમાનજી કહે છે, એ વખતે હનુમાનજી રાવણના લંકાગઢમાં જઈને સુસેન નામના વૈદ્યને બોલાવીને લાવે છે કે ભાઈ આને સાજો કરો લક્ષ્મણજીને. ત્યારે એ વૈદ્ય એવું કહે છે કે ભાઈ આમને સાજો કરવો એ પહેલો તો કે સમય ઓછો છે, જો કાલ સુધી આ જ વસ્તુ આમને આમ રહી તો સૂર્ય ઉગે તો પછી આમના પ્રાણ નીકળી જશે, અને આમને જીવાડવા માટે જે સંજીવની વસ્તુ છે, જે દવા, જે સંજીવની બુટી, એ અહીંથી ઘણો બધો દૂર છે, ત્યાં એ પર્વતમાં એ સંજીવની હોય છે. ત્યારે એ વખતે જે શક્ય નહોતું અને શક્ય કરવા માટે હનુમાનજી રામજીને કહે છે કે હે પ્રભુ, તમે આંખમાં જે આંસુ છે ને એને લૂછી નાખો, કેમ કે સવારે સૂરજ ઉગે અને પછી લક્ષ્મણજીના પ્રાણ જાય, પણ હું એ પહેલાં તો સંજીવની લઈને આવી જઈશ, અને કદાચ મારે આવવામાં લેટ પડે ને તો સૂર્યદેવ એ પોતાનો સમય બદલશે, કેમ કે મારા બાલ્ય અવસ્થાની અંદર પણ મેં સૂર્યને હું ગ્રાસ કરી ગયેલો છું, એટલે સૂર્યદેવ પણ ઉગશે નહીં જ્યાં સુધી હું નહીં આવું ત્યાં સુધી. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તિનહુ લોક ભયો અધિયારો, ત્રાહિશો ત્રાસ દિયો જગ કોઈ સંકટ કાહુ ન સંકટ હારો, દેવન આના કની જબ બિનતી છાટી દિયો રવિ કષ્ટ નિવારો, કોન હી જાનત હે જગ મેં કભી સંકટ મોચન નામ દિયારો. એવું કહેવાય છે કે બાલ્યાવસ્થામાં હનુમાનજીએ જ્યારે છલાંગ લગાવીને સૂર્યદેવને ગ્રાસ કરી ગયા હતા, એટલે સૂર્યદેવને પણ હનુમાનજીની શક્તિ અને પરાક્રમની ખબર છે. રહી વાત કે આ સંજીવની જ્યાં પણ છે તો હું ત્યાં જઈને સંજીવની લઈને આવું છું. અને એવું કહેવાય છે કે પવન તનય બલ પવન સમાના, હનુમાનજીનું જે પવન વેગ સમાન જ્યારે હનુમાનજી ત્યાંથી પ્રસ્થાન કરે છે અને સંજીવની જે લઈને પાછા આવે છે અને એ સંજીવનીને વાટીને એનો જે અર્ક જે છે એ લક્ષ્મણજીને પીવડાવવામાં આવે છે, લક્ષ્મણજી સાજા થાય છે. એટલે રામજીનું જે દુઃખ દૂર કરનાર, જે આવેલું મોટું સંકટ, એ સંકટને હરનાર જે હતા જે હનુમાનજી મહારાજ, એટલે એ દિવસથી હનુમાનજીનું નામ પડ્યું સંકટ મોચન. જે સંકટને પણ દૂર કરવામાં જે સક્ષમ છે એ છે સંકટ મોચન. ભગવાનના પણ, રામજીના પણ દુઃખને દૂર કરી શકે છે. એટલે હનુમાનજી આમ શિવજીનો અવતાર કહેવામાં આવે છે કે એકાદશ રુદ્ર અવતાર, શિવજીનો 11મો અવતાર એટલે હનુમાનજી, અને જેમને રામજીના દુઃખોને દૂર કર્યા છે એટલે હનુમાનજીનું નામ પડ્યું સંકટ મોચન. તો એ દરેક વ્યક્તિના જીવનમાં પણ ઘણા બધા સંકટો આવતા હોય છે, ઘણી બધી તકલીફો આવતી હોય છે, ઘણી બધી ઉપાધિ આવતી હોય છે અને લોકો એ દુઃખને જોઈને હારી જતા હોય છે. પણ જેની આસ્થા ભગવાન હનુમાનજી મહારાજ ઉપર હોય છે તો એ લોકો હનુમાનજી મહારાજના એક એવા ઉપાય કરે કે તે ઉપાય કરવાથી તમારા જીવનના પણ સંકટ હનુમાનજી મહારાજ હરી લે. હવે ઉપાય જેને કરવાનો છે એના માટે શું કરવું જોઈએ? તો કે પ્રથમ તો કે આ ઉપાય મંગળવારના દિવસે કરો, જેમાં હનુમાનજી મહારાજના મંદિરમાં જઈ અને સૌ પ્રથમ પહેલાં સ્નાન કરીને જવાનું, પોતાના ભાગ્યમાં તિલક કરવાનું, સિંદૂરનું તિલક કરી અને હનુમાનજીના મંદિરમાં જઈ અને પહેલાં તો તમારે ચમેલીના તેલનો દીવો કરવો. દીવો ચાલુ થાય એટલે ભગવાન રામની એક માળા કરવી, રામ નામની એક માળા કરવી. હનુમાનજીને રામ નામ બહુ પ્રિય છે, એટલે પ્રથમ તમારી કાર્ય તમારે કરવું હોય તો પહેલાં રામ નામની એક માળા કરી તેલનો દીવો કરવો. સાથે હનુમાનજી મહારાજને આંકડાના ફૂલ અર્પણ કરવા, ધૂપ કરવો, દીવો કરવો, ચમેલીના તેલનો દીવો કરી શકાય, ધૂપ કરી અને ભગવાનને કદલી ફલમ કહેતા કેળાનો પ્રસાદ અથવા વડાનું નિવેદ એ ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને આ કર્યા બાદ ભગવાન હનુમાનજી મહારાજની સામે તમારે એક મંત્ર જપ કરવાનો છે. કયો મંત્ર જપ? તો હું જે મંત્ર જપ કહું છું તે મંત્ર તમારે બોલવાનો છે અને તે મંત્ર દર મંગળવારે 108 વખત આ જ વસ્તુ તમારે ચાલુ રાખવાની છે. અને સતત તમે આ વસ્તુ કરો છો હનુમાનજી મહારાજને મંગળવારે મંગળવારે આ ઉપાય, તો તમારા જીવનના જે સંકટ હોય, ચાહે ગમે તેવા સંકટ હોય, કેમ કે સંકટોને હરનાર હનુમાનજી છે, તો તમારે તમારો સંકલ્પ હનુમાનજી મહારાજને કહેવાનું કે ભગવાન હું જે કંઈ કરું છું એ મારા આ વસ્તુને લઈને કરું છું. એ સંકલ્પ કરીને દર મંગળવારે આ રીતે પૂજા કરી અને હું જે કહું છું તે શ્લોક થોડો મોટો છે પણ તમે લખી લેજો અને એ શ્લોકથી જ તમારે માળા કરવાની છે. અને મંગળવારે ખાલી શક્ય હોય તો આ શ્લોકની તમારે 11 માળા કરી દેવી.
શ્લોક જે મોટો છે એ જરાક લખી લેજો. શ્લોક આ પ્રમાણે છે. ઓમ ઐમ રીમ રીમ હનુમતે સીતા રામદૂતાય સહસ્ત્ર મુખરાજ વિધ્વંસકાય અંજની ગર્ભ સંભૂતાય સાકિની ડાકિની વિધ્વંસનાય કિલી કિલી ચુચુકારેણ વિભીષણાય વીર હનુમદ દેવાય ઓમ રીમ શ્રીમ રોમ રામ ફટ સ્વાહા. આ ભગવાન હનુમાનજી મહારાજનો મહામંત્ર હતો. થોડો મંત્ર મોટો છે, પણ આ મંત્ર ધીરે ધીરે કરશો તો તમને ફાવી જશે અને આ મંત્ર બહુ ચમત્કારી પણ છે, કેમ કે અમે પણ આ મંત્રનો ઉપાય કરી ચૂક્યા છીએ અને એનું સારું ફળ અમને પણ જોવા મળ્યું છે. તો તમે પણ આ જે મંત્ર છે એ મંત્રને તમે લખી લેજો. છતાંય એક વખત ફરીથી હું રિપીટ કરું છું મંત્ર, અને તમે મંગળવારના દિવસે આ કરજો અને સમસ્ત સંકટોની મુક્તિ આપવા માટે આ મંત્ર બહુ મહત્ત્વનો છે. ફરીથી તમે લખી લો. ઓમ ઐમ રીમ રોમ હનુમતે સીતા રામદૂતાય સહસ્ત્ર મુખરાજ વિધ્વંસકાય અંજની ગર્ભ સંભૂતાય સાકિની ડાકિની વિધ્વંસનાય કિલી કિલી ચૂચુ કારેણ વિભીષણાય વીર હનુમદ દેવાય ઓમ રીમ શ્રીમ રોમ રામ ફટ સ્વાહા. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનો મેં હનુમાનજીનો એક મહામંત્રની વાત કરી છે અને જીવનના દુઃખોને માંથી મુક્તિ મેળવવા માટે સરળ ઘરેલું ઉપાય મેં તમને કહ્યો છે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા હું આવા જ એક શ્રેષ્ઠ ઉપાય, શ્રેષ્ઠ મંત્ર અને શ્રેષ્ઠ પરિણામ આપે તે જ ઉપાય હું તમને જણાવતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. તમારા મનમાં કદાચ કોઈ આવો પ્રશ્ન ઉદ્ભવિત થાય કે જે તમને ખબર ના હોય તો તમે અમને ફોન કરીને એ જણાવી શકો છો. અમે ચોક્કસ તમારા મનમાં ઉત્પન્ન થયેલા પ્રશ્નનો સચોટ જવાબ અમે આપીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.